ચોર્યાસી તાલુકાના ગભેણી ગામમાં મંડપના ગોડાઉનમાં લાગી ભીષણ આગ, લાખોનું મંડપનું સામાન ખાક. ચોર્યાસી તાલુકામાં આવેલ ગભેણી ગામમાં આજરોજ સવારે 11 કલાકે મંડપના ગોડાઉનમાં આગ લાગી હતી. આગની માહિતી મળતા સચિન જીઆઈડીસી પોલીસનો કાફલો અને ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી હતી. આગને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડની ત્રણ ગાડીઓ બોલાવતા આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. ફાયર બ્રિગેડના જવાને જણાવ્યું કે આગ લાગવાનું કોઈ કારણ મળ્યું નથી અને કોઈ જાનહાનિ પણ થયેલ નથી અને આગ પર કાબુ મેળવ્યો છે, પરંતુ મંડપના ગોડાઉનના માલિકનું ઘણું મોટું નુકસાન થયું હતું.
મારું નામ હિતેશ પટેલ છે.
આ કયા વિસ્તારમાં છો તમે આજે?
વિસ્તાર ગભેણી.
શું ઘટના ઘટી હતી આજે?
આજે આગ મંડપના ગોડાઉનમાં આગ લાગી હતી અને ફાયર બ્રિગેડ અગાઉ બી આગ લાગી હતી અને ફાયર બ્રિગેડને અંદર પહોંચતા લાઇટના થંભા, જીબીના થંભા, સુરત મહાનગરપાલિકાના સ્ટ્રીટ લાઇટના થંભા અને જીબીના થંભા બંને નડતરરૂપ થયા હતા. મૌખિક અને લિખિત બધાને રજૂઆત કરવા છતાં બી એ કોઈ કામ કરતા નથી.
એટલે તમારું કેવું છે કે ફાયર બ્રિગેડની ગાડીને વધુ સમસ્યા અંદર પહોંચવામાં થાય છે, જેથી કરીને આગ જે 5 સેકન્ડમાં ઓલાવી છે તેની જગ્યા ઉપર કલાકો લાગ્યા છે.
કલાક લાગી ગયા છે.
સ્થળ પર પહોંચતા
સ્થળ પર પહોંચતા એમને લેટ પડે.
અચ્છા, તમે સૌથી પહેલા શું કર્યું? ફાયર બ્રિગેડમાં જાણ કરી કે પોલીસ સ્ટેશનમાં જાણ કરી?
અમારા ગામના જે વ્યક્તિઓ છે એમને જાણ કરી હતી. પછી પસારથી અમને ખબર પડી એટલે અમે અહીંયા સ્થળ પર પહોંચ્યા. એમને અહીં કેવી રીતના લાવવું એની વ્યવસ્થામાં અમે લાગેલા હતા.
આગની ઘટના મળી ને કંટ્રોલમાંથી 10 11:08 કોલ મળ્યો હતો કે મંડપ ડેકોરેશનમાં આગ લાગેલી છે. તમે તરત જ ઘટના સ્થળ પહોંચીને અહીંયા આવીને જોયું તો ગોડાઉન હતું મંડપનું અને મંડપ ડેકોરેશનમાં તમામ પ્રકારના સામાનો સળગીને ખાખ થઈ ગયો.
કોઈ જીવહાની કે કોઈ જાનહાની એવું કંઈ થયું?
કોઈ જાનહાની કે જીવહાની થઈ નથી.
કયા વિસ્તારમાં આવેલ છે આ ઘટના?
ગભેણી ગામમાં.
ગભેણી ગામમાં.
ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે.
અચ્છા, તો આ ઘટનામાં અંદાજે કેટલાક લાખોનું નુકસાન થયું છે એવું કંઈ?
એ મંડપનો સામાન કેટલા મોંઘો આવે એ અમને ખબર નથી, પણ મંડપનો ટોટલ સામાન બળીને ખાખ થઈ ગયું.